નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ઓપીડીના દર્દીઓ જોઈને હું ચેમ્બરની બહાર નીકળતો હતો જમવાનું પણ બાકી હતું ત્યાં અવાજ સંભળાયો સાહેબ બા તમારી વાટ જુએ છે પાછળ વળીને જોયું તો એક ત્રીસ પાંત્રીસ વર્ષનો વ્યક્તિ ઉભડક પગે બેઠો હતો એની આંખમાં એક આશા સાથે ઘણા બધા પ્રશ્ના ચિહ્નો ઉડીને એ આંખે વળગે એવા હતા મને એમ થયું કે આ વ્યક્તિને કંઈક ગેરસમજ થઈ લાગે છે હું તો મહિનામાં એક વખત જ આવું છું તો આવી કોઈ વ્યક્તિ મારી અહીં રાહ જોવે એમાં કંઈક ગેરસમજ જ હોય એટલે મેં એને સમજાવવાનું ચાલુ કર્યું પહેલા હું પેટનો ડોક્ટર છું અને અને રાજકોટથી અહીંયા દર મહિનામાં એક વખત દર્દીને તપાસવા આવું છું તમારે કોઈ બીજાનું કામ હોય એવું મને લાગે છે એ થોડો મૂંઝાયો પછી જૂની ફાઇલ થેલીમાંથી કાઢી ને મને આપી અને પૂછે કે તમે આ જ ડૉક્ટરને મેં ફાઇલ પર ઉડતી નજર નાખી અચાનક વીજળીનો ઝબકારો થયો હોય એમ મને બધું યાદ આવી ગયું આઠ નવ મહિના પહેલાની વાત છે દસ બાર સગાઓ મારી ચેમ્બરમાં આવ્યા એક ઉંમરલાયક વ્યક્તિ બોલ્યો સાહેબ મારી બાને કેન્સર છે એવું ડોક્ટરે કીધું છે પણ તમે એને કંઈ નહીં કહેતા ભાઈ સાહેબ એ નહીં ખમી શકે હું થોડો ખચકાયોને કીધું મને પહેલાં દર્દીને તપાસી લેવા દ્યો તમારા એ જૂના કાગળ તો બતાવો સાહેબ લો બધા કાગળિયા પણ તમારી મહેરબાની કે તમે દર્દીને કઈ ના કેતા અને તો જ અમે બાને અંદર લઈ આવી કીધું સારું બોલાવી વર્ષના માજી માંડ ત્રીસ પાંત્રીસ કિલો જેટલું વજન હશે ધીમે ધીમે લાકડીના ટેકે ચાલતા ચેમ્બરમાં આવ્યા થોડા પ્રશ્નો પૂછ્યા તપાસ કરી જૂના બ્લડના રિપોર્ટ એન્ડોસ્કોપી બાયોસ્પી બાયોપ્સી સીટી સ્કેન વગેરે રિપોર્ટ્સ જોયા હવે સ્તબ્ધ થવાનો વારો મારો હતો નિદાન પ્રમાણે બાને અનનળનું કેન્સર હતું અને એથી પણ ચિંતાજનક એ હતું કે કેન્સર લિવર અને ફેફસામાં ફેલાઈ ગયું હતું હું કંઈ વિચારું કે કંઈ કહું એ પહેલા બા બોલ્યા વીરા પંદર દિવસથી મોઢામાં અનાજનો દાણો નથી નાખ્યો હવે તો પાણીનું ટીપોય નથી જાતું પેટમાં લાઈ બળે છે થોડી એમને સાંત્વના આપી અને બહાર બેસવાનું કહ્યું પાંચ ચેમ્બરમાં હતા હું કંઈ કહું એ પહેલા એક વ્યક્તિ બોલ્યો અમને બધી ખબર છે તમે વ્યાધિ નહીં કરતા સાહેબ અમને તો ખાલી એટલું જ છે કે બા જીવે ત્યાં સુધી મોઢું ચાલુ રહે અમારે નળી નથી મુકાવી ખર્ચાની કોઈ ચિંતા ના કરતા ઓપરેશનમાં બાને કંઈ થાય તોય વાંધો નથી અમે કોરા કાગળ પર સહી કરી દઈએ છીએ મારી બાની ઈચ્છા છે કે પેલાની જેમ ખાતી પીતી થઈ જાય એને ખાવાનો બહુ શોખ છે સાહેબ એ જણ એક શ્વાસે બોલી ગયો સાહેબ એને હોસ્પિટલમાં ધક્કા નથી ખાવા હવે હું થોડો મૂંઝાયો અનનળીનું કેન્સર હોવાને કારણે અનનળી બંધ થઈ ગઈ હતી એટલે ખોરાક અને પાણી સદંતર બંધ થઈ ગયા હતા બાની ઉંમર કેન્સરનો પ્રકાર દર્દી અને સગાની ઈચ્છા જોતા એક જ ઓપ્શન મારી પાસે હતો શું તો કે એસ ફોર ઝીયલ સ્ટેન્ડિંગ આમાં અમે અન્નનળીની ગાંઠની વચ્ચે મેટલની જાળી સ્ટેન્ડ મૂકીએ છીએ જે પર્વતની વચ્ચે બોગદા જેવું કામ કરે અને દર્દી આયુષ હોવા ત્યાં હોય ત્યાં સુધી મોઢેથી ખોરાક લઈ શકે પરંતુ આ ખર્ચા છે અને ઉપર જતા એનેસ્થેસિયાનું જોખમ પ્રોસિજરનું જોખમ બાની ઉંમર વગેરે વગેરે મેં ધીમે રહીને આ ઓપ્શન વિશે સમજવાનું ચાલુ કર્યું એના ફાયદા અને જોખમ વિશે સમજાવ્યું મારી વાત પૂરી થાય પહેલાં જ સગાએ પૂછ્યું આ ભૂંગળી નાખી તો માજી ખાઈ શકશે હા જો બા ખમી જશે તો મોઢેથી જમી શકશે પણ આમાં બહુ ખર્ચો અને જોખમ પણ છે હવે જે જવાબ હતો એ મને અને સૌને વિચારતા કરી આપે એવો હતો સાહેબ અમે આઠ ભાંડેરા છીએ બાપો તો ક્યારનો યોગ્યો માળીએ અમને મોટા કર્યા વરાવ્યા પરણાવ્યા ને પગભર કર્યા એના માટે ખર્ચો ગણાય અને ગણ્યા તો ઉપરવાળાને શું મોટું બતાવશું અને જોખમની તમે ચિંતા ના કરો ઉપરવાળો બેઠો છે ને ને મારી પાસે કોઈ કોઈ રસ્તો જ ન હતો બાને દાખલ કર્યા પણ જાતના એ કોમ્પ્લિકેશન વગર સ્ટેન્ડ સરસ મુકાઈ ગયો બા પૂરા ભાનમાં આવી ગયા બીજા દિવસે સવારે હું રાઉન્ડમાં ગયો ત્યારે બા અને આખા કુટુંબના મોઢા પર એ

સારવારમાં રસ નહોતો એમને તો બા ખાતા પીતા થઈ ગયા એટલે ગંગા આ આખો પ્રસંગ એ મારી આંખ સામે આવી ગયો વર્તમાનમાં નવ મહિના પછી હું એ બાના પોત્ર મળી રહ્યો હતો રાજકોટ જવાની ઉતાવળ હતી એટલે મેં ધીમે રહીને વાત કરી કે સાથે લાવ્યા આવ્યા હોય તો મળી લેવાત ને સાહેબ એ પથારીમાં છે ઘરના દીવાની આગે જવાની ના પાડે છે તમે હાલો ને અમારી વાડી ઢૂકળી જ છે મેં સ્ટાફના માણસને તપાસ કરવા કહ્યું એને કીધું કે અમારે ઉલટી દિશામાં પાંત્રીસ ચાલીસ કિલોમીટર જવાનું હતું એટલે થોડો ખચવાટ થયો પણ અંદરથી અવાજ આવ્યો કે જઈ આવ પહેલાના સ્કૂટરની પાછળ પાછળ એ વાડીએ પહોંચી ગયા વાડીની છેડે એક સરસ મજાનું ઘર હતું એમાં પ્રવેશ થતા જ ચા પાણીની વાત થઈ પરંતુ અમને નીકળવાની ઉતાવળ હોય પૂછ્યું બાને જોઈ લે બાજુના રૂમમાં પ્રવેશ્યા એક ખાટલા પર બા સુતા હતા એક ડોક્ટર તરીકે નહીં પણ એક સ્વજનની જેમ બા એ મારી સાથે હાથ ફેરવ્યો મારી માથે હાથ ફેર્યો ને ધીમેથી બોલ્યા આવી ગયો મારા વીરા હું કેદી વાત જોતી હતી સારું થયું તું આવ્યો હવે વાંધો નહીં આ ગાયનું ઘી છે તારા છોરાને ખવડાવજે તારા માટે મેં જાતે બનાવ્યું છે કરીને એક ડબ્બો મને આપ્યો ઘરના એક સભ્ય આવીને મારી બાજુમાં બેઠા ને બોલ્યા કે બાજુવાળાની વાડી વાળાએ કીધું કે રાજકોટ થી પેટના સાહેબ આવ્યા છે એટલે અમે તપા કરી તો ખબર પડી કે તમે જ આવો છો એટલે રગલાને તમને લેવા મોકલ્યો માજી આજે બપોરે શિખન પૂરી ખાધા હો સાહેબ નવું કઈ ખાય એટલે તમને યાદ માફ કરજો તમને એ ધક્કો ખવડાવ્યો પછી બધી ઉતાવળ મરી પરવારી થોડી વાર બેઠા નાસ્તો કર્યો ફોન નંબરની એ આપલે થઈ જબરજસ્ત કન્ફ્યુઝન વચ્ચે ત્યાંથી નીકળ્યો એક વિચિત્ર અનુભૂતિ થતી હતી મગજ લગભગ બંધ જેવું જ હતું મૂંગા મૂંગા ત્યાંથી નીકળ્યા ઉપલેટા બાયપાસ પહોંચ્યા ત્યાં વાગી સાહેબ બાય આંખ મેચી દીધી વિચારમાં અને વિચારમાં રાજકોટ ક્યારે આવી ગયું એ ખબર જ ના પડી ડોક્ટર અને દર્દી વચ્ચેનો સંબંધ એક લાગણીનો સંબંધ છે ટુ બી મોર ફ્રેસિસ દુઃખ ભરી લાગણી દર્દીને ડોક્ટરને મળવાની જરૂર એના દુઃખમાં જ થાય છે એટલે દર્દીનું દુઃખ એ આ સંબંધનો પાયો છે ડોક્ટર તરીકે આ દુઃખ અમે કેટલું હળવું કરી શકીએ એ આ સંબંધના પાયાની મજબૂતાઈ એ નક્કી કરી છે ડોક્ટર તરીકે રોજ બરોજ અમારા જીવનમાં ઘણા સારા અને નરસા પ્રસંગો બનતા હોય છે પણ જ્યારે આ પ્રેરણાદાયક પ્રસંગો બને ત્યારે એમ લાગે કે ઇટ ઇઝ વર્થ મિત્રો વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બન્યા રહેજો મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય રામ